નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું દૂધ ઘર બાંધકામ માટેની સહાય, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે અને કયા કયા પુરાવા જરૂર પડશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને મળી રહે. કોને લાભ મળશે તો મહિલા સંચાલિત દૂધ ઉત્પાદક સહકારી મંડળી. કેટલો લાભ મળશે તો દૂધ ઘર સ્થાપનાની એકમની કિંમત જેમાં 10 લાખ સુધી કે ખરેખર સ્થાપના માટે થયેલ ખર્ચ પૈકી જે ઓછું હોય અથવા 50%ની મર્યાદામાં સહાય વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધી તમને મળવાપાત્ર થશે. લાભ ક્યાંથી મળશે તો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને દૂધ ઉત્પાદક સહકારી સંઘનો સંપર્ક કરવાનો રહેશે. કયા કયા પુરાવાની જરૂર પડશે? સંબંધિત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ મેનેજિંગ ડિરેક્ટર પાસેથી સમાન હેતુવાળા ઘટક અન્ય યોજના અગાઉ નિયત કરેલ સમય મર્યાદામાં સહાય મેળવેલ નથી તે બાબતને પ્રમાણપત્રનો દાખલો, દૂધ ઘર માટે જમીન જરૂરીનો આધાર, આધાર કાર્ડની ઝેરોક્ષ, રેશન કાર્ડની ઝેરોક્ષ, બેંક પાસબુકની ઝેરોક્ષ, સરકારી નક્કી કરેલા ઉત્પાદક પાસેથી ખરીદીનું બિલ અને બાંધકામ અંગે સિવિલ એન્જિનિયરિંગ પ્રમાણપત્ર હોવું જોઈએ. શરતમાં વાત કરીએ તો મંડળી અગાઉ લાભ લીધેલ હોવો જોઈએ નહીં. આ યોજના ફક્ત મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને જ માટે છે. મહિલા લાભાર્થી મંડળીએ દૂધ ઘરનું બાંધકામ GCMMF Anand દ્વારા નક્કી કરેલ લેઆઉટ દ્વારા ધારા ધોરણ મુજબ સંબંધિત ડેરી સંઘના સિવિલ એન્જિનિયરિંગ દેખરેખ હેઠળ કરવાનું રહેશે. તો આ રીતે તમે દૂધ ઘર એટલે કે ડેરી તમે ખુદ સ્થાપી અને 5 લાખ રૂપિયા સુધીની તમે સબસિડી પણ મેળવી શકો છો. હાલમાં ઓનલાઈન અરજી થતી નથી. જ્યારે ઓનલાઈન અરજી થશે આઈ ખેડૂત પોર્ટલ પર ત્યારે તમને દૂધ ઘર બાંધકામ માટેની સહાય યોજનાનો વિડીયો તમને અચૂક મળી જશે. તે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી રાખજો.